આ બીજા વેતરની છે, દૂધ 8 લીટર હાજરમાં છે. આ એ બીજા વેતરની છે, કાલે વિયાણી છે અને 6 લીટર દૂધ હાજરમાં છે. આ કાલે વિયાણી, આ 6 દાડા થઈ ગયા. આને 10-12 દાડા થઈ ગયા વિયાણા. આને 7-8 દિવસ થઈ ગયા. આને 8 લીટર દૂધ છે, આને 8 લીટર છે. એક આરિયા પહેલા વેતરની કાબરી છે. આનો 6 લીટર દૂધ હાજરમાં છે. 1, 2, 3, 4 અને 5 ગાયો હાજરમાં છે. બીજા વેતરની 4 ગાયો છે અને પહેલા વેતરની કાબરી છે અને તાજા વિયાર છે.